રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હશો. ફાઇનલી આપણે આજ પાછા એક નવો વિડીયો લઈને આવે ગયા. હમણાં તો આપણે શું છે કે જ્ઞાનવર્ધક ને પ્રેરણાદાયક ને આમ હારીઓ હારીઓ મસ્ત મસ્ત સ્ટોરીઓ મૂકે, એમાંય ખૂબ ખૂબ સપોર્ટ તમારો મળે છે. સપોર્ટ કરતા રહેજો. ક્યારેક ક્યારેક આપણે મેળે છે ત્યાં આપણે મસ્ત મસ્ત વિડીયો બનાવીશું અને અમે ક્યાં જતા હોય, કંઈ આવતા હોય તો એવું કંઈ છે તો સ્પેશિયલ વિડીયો બનાવીશું. બાકી સ્ટોરી આપણી મસ્ત મસ્ત જ્ઞાનવર્ધક આવી છે, તમને જ્ઞાનેય મળી છે એમાં, તો એમાંય સપોર્ટ સારી રીતના કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જવાનું છે આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો મહાદેવને આજ Rudri છે, અમારે સંબંધમાં એની રાખી છે, તો અમને બધાને જમવાનું આમંત્રણ છે, તો અમારે ત્યાં જવાનું છે ને. ફાઇનલ શાંતિ અહીંયા પીંડિયા કરવા બેસતી હતી, તો પીંડિયાનો રહ્યો જઈ ને ટાઈમ થઈ ગયો અમારે જવાનો, તો બાર પૂણા બાર જેવું થઈ ગયું, તો પછી ટાણે જઈએ ત્યારે થાય ને. હજી મારે તો આજ સાતમ આઠમને ઘરાકી હોય એટલે પછી ન્યાય ટાઈમ લાગી જાય, કારણ કે ન્યાય ખોટી થવું પડે. શાંતિ હજી આડાવરું આડાવરું કરે એમાં.
હાલો બધાને સીતારામ, બધાય મજામાં જ હે ને અમે પણ મજામાં જ છે. શ્રાવણ મહિનાનો સોમવાર હે ને આપણે હે Rudri, મારો નણંદ હે એનો દેર Rudri કરે, તો આપણે આમંત્રણ હે તો જવાનું હે ને. તો હું જા ને એ હશે તો દુકાને જાહે, તો એ કાર આવે, પણ અમે બધા જઈએ મોટર લઈને.
હા, આગળ પાછળ આગળ પાછળ જવું જોઈએ, કારણ કે મારા ભાઈ ને એ બધા જવાના છે મોટર લઈને, શાંતિ એને ભેગી જાય, હું મોટરસાઇકલ લઈને થોડું મારે દુકાન ખોટી થવું જોઈએ, પછી હું ઘડીક રહી નહીં જાય.
હા, આગળ પાછળ જવું છે. હા, એ ઘડીક રહીને આવી કેમ કે આજ સોમવારે પણ હે ને હાથમાં આવે એટલે ઘર આગી હોય એટલે દુકાને રહેવું પડે. તો હાલો વિડીયો જોતા રહીજો અમારો, ને અમે નીકળીએ.
હા, શાંતિ નહીં કરીએ. શાંતિ હાથે માથે તૈયારી કરતી હતી, પીંડિયાને વારવા હતા, થેપલા તો કાલે કરી લીધા, પણ વિડીયો આપણે નહોતો બનાવ્યો. હે શાંતિ તૈયારીઓ કરે એની
હા, ને આપણે થેપલી બનાવવાની હે.
થેપલી બનાવવાની હે, એ હવે બપોર પછી મેળવી બનાવી નાખીએ.
હા, બપોરે કાં બપોર પછી બનાવી નાખ્યું, તો પછી કાલે ત્યાં ચૂલો ઠારવો છે એટલે હાથમાં આવે છે.
હા ચાલો તો થાય હટાણે મોડું, શાંતિ ફટાફટ નીકળે, આપણે જઈએ ફટાફટ દુકાને. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે જવાનું છે હોલેશ્વર મહાદેવના મંદિરે, Rudri રાખીને તો ત્યાં છે જવાનું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, પછી આપણે ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. ચાલો તો ફાઇનલી આપણે દુકાને ભાગી આવ્યા ને દુકાને આવ્યો ને તથા ત્રણ ચાર ઘરાક ઊભા હતા, હટા હટી બોલતી હતી. આપણે સીધા આવે ને કામમાં લાગે ગયા, કારણ કે આજ તો હાથમાં ને આ ટ્રાફિક એટલી છે ને બજારમાં ધબા ધબી જ બોલે છે, ક્યાંય કાન પડ્યો ન સંભળાતો, વાહન વાહન માણસ માણસ હટા હટી બોલે છે. એટલે મેં કીધું હાલો થોડોક વિડીયો બનાવી લઈએ, જબરજસ્ત ટ્રાફિક છે ને એવું થોડોક ટાઈમ મળ્યો ને એવો આપણે આગળ જવાનું છે હોલેશ્વરી રુદ્રીમાં જમવાનું છે, તો ત્યાં ચાલો તો હવે કન્ટિન્યુ રહેજો, ત્યાં જઈને કન્ટિન્યુ કરીશું. અત્યારે તો આ હવા નાવા ધોવું મારે ફરજિયાત હતું, જવું પડ્યું હતું, નકર આપણે જવું જ નહોતું, અહીંયા ટ્રાફિક હોય જ આપણે ખબર હતી. ચાલો હવે પછી કન્ટિન્યુ કરીશું આપણે. ચાલો તો ફાઇનલી આપણે નીકળી ગયા છે હોલેશ્વર મંદિરે રુદ્રીની પ્રસાદી લેવા. તો જઈએ ફટાફટ ને દિનેશ વયો ગયો કંઈ, ત્યાંથી ફોન આવી ગયો કે હાલો ફટાફટ આવો હોય કે હવે સહેલું સહેલું જ રહ્યો હોય, કારણ કે વાગી ગયો દોઢ. આપણે ઘરાકીના હિસાબે થોડોક ટાઈમ લઈ લીધો વધારે એટલે મોડું થયું.
ચાલો હવે ફટાફટ જઈએ આપણે, પછી કન્ટિન્યુ કરીએ. ચાલો તો પૂગી ગયા આપણે હોલેશ્વર પ્રસાદી લેવાના. અહીંયા તો મસ્ત ધૂન ધૂન ને કીર્તન ને હાલતા લાગે છે. આપણે જઈએ, પ્રસાદી લેવાની છે પહેલાં. અહીંયા મસ્ત મસ્ત હિસકાન છે તો હિસકે છે ને, આ બાજુ પાર્કિંગ છે, આજુબાજુ માણસ ઘણું બધું છે. જો ધૂન હાલે છે ને માણસ ઘણા બધા છે. પેલા તો પ્રસાદી લઈ લઈએ આપણે. ચાલો તો ફાઇનલી આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. પછી ઘડીક વાર બેઠા હતા અને આજ તો શું છે કે કમલેશભાઈ એ મુલાકાત કરી તે પછી જોકે ધૂનને હાલતા હતા એટલે એમાં કંઈ વાતચીત બહુ કંઈ દેકારામાં સંભળાતી નહોતી. બાકી એનું નામ ખરેખર હાસું નામ કમોસ છે.
મિની કમો, ઓલો કમો જેમ પ્રખ્યાત થઈ ગયો ને એમ આ પણ કમો જ છે. ચાલો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા, આપણે જવાનું છે દુકાને પાછું, કારણ કે અત્યારે ઘરાકીનો ટાઈમ છે આપણો, ફૂલ ટ્રાફિક છે. ચાલો હવે પછી કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે પછી ઘેર ભાગી આવ્યા. વાંચી તો પ્રસાદી લઈને સીધે સીધા નીકળ્યા હતા, એ પછી સીધા આપણે ઘડીક વાર તો દુકાને જ ખોટી થઈ ગયા હતા, કારણ કે દિનેશ તો ના ઉતો, પછી હું દુકાન ખોલીને બેઠો હતો તે અટાણ સુધી ના ઉતો ને દિનેશ આગળ આવ્યો તો મારે બે વસ્તુ દેવાની હતી ને અમારે એવા હાલે ફૂલ તૈયારીઓ હાથમ આઠમને આપણે સવારે વાત કરી હતી ને, શાંતિ હાથમ આઠમને તૈયારી કરતી હતી. પિંડિયાન ભૂકો ને ઢેફલીઓને બનાવી હતી, પણ ખાવાનો જવાનો ટાઈમ થઈ ગયો, પછી શાંતિ ખાવા આવી ગઈ હતી ને અમે ખાવા વયા હતા ને ના હું ગોતા શાંતિ લગભગ ખાઈને ભાગે આવી હતી ને શાંતિ.
હા, અમે તો તું આવ્યો કે ન આવ્યો ખબર નથી, પણ અમે તો ભાગે આવ્યા હતા. પછી ખાઈને ઘડીક બેઠા ને પછી ભાગે આવ્યા ને એ મામો ભાણેજ તો કાર ગાવો એ ખબર નથી ને હું આવે ને પછી મારે રાંધવાનું હતું, બે હતા ખરી પણ આ રાંધવાનું હતું બધે, તો આપણે ભાગે આવવું પડે.
જો છે ને હાથમ આઠમની તૈયારી.
તો રોઢે આવા થેટ અટાણે હાઈજી હેઠ
હા તો તો હાંસ પડે જાત એને.
ને આપણે આ બધી તૈયારીઓ કરી લીધી. આ આપણે બનાવી તલવારી મેંદાની લોટની પૂરી. તો આ ભરેલી એ ઠરે ગયા ને આણે આવવામાં મોડું થયું. હું પછી બનાવવા માંડી, કેમ કે હાંસ પડે જાય તો પછી મોડું થઈ જાય બનાવવામાં. તો આપણે આ તૈયાર કરી લીધા.
હા ને હાથમ આઠમને ફૂલ તૈયારી જોરી. આ આપણે ભૂકો કરવાની સવારે વાત કરી હતી ને આથી બપોરે ગાતા તાર ખાવાનો ટાઈમ થઈ ગયો, બટાણે શાંતિ આ બધું કરે રાખ્યું. જો ઘી ને સાહણી મૂકવાની છે, કારણ કે ન કરે તો પછી હાંજ પડે જાય કઈ શાંતિ.
હા, ઈ ઘેર હોય ને એને આ દુકાન રહેવું જોઈએ એટલે પછી મોડું થઈ જાય છે બનાવવામાં.
હા એટલે આ પિંડિયાને તો આપણે વારે ખરે વિડીયામ તરીએ ને ભૂકો કરીએ ખબર છે ને, એટલે એ વિડીયો નથી બનાવ્યો.
હા
એવા થોડોક બનાવી લઈએ, મારે પાછું આગળ જવાનું છે ફટાફટ દુકાને, એટલે
હા, તો આ બધું આપણે હાલો મેલ દઈએ. આમાં ખાંડ નાખી દીધી ને એક ગ્લાસ આપણે પાણી નાખ્યું. આને ગેસ ઉપર મેલતા ને એક ગેસે આપણે ઘીનું કરી લઈએ.
ફટાફટ થાય કામ થતું કે.
તો ઘી મેલ દીધું, એક ચૂલે આપણે ચાહણી મેલ દીધી. ને અમારે દિવ્યેશભાઈ આવે ગોભણે તો લુગડા બદલાવ નાખ્યા દિવ્યેશભાઈ ડ્રેસ. દિવ્યેશભાઈ કેટલા દિન રજા પડી હાથમાં?
હજી કીધું નથી, હજી વાર છે.
તો કાકો તો કહેતા હતા મેસેજ આવ્યો છે બે દિન લગભગ પડી હાથી માં કે રાધિકાની જ બે દિન.
તો ફોન તા મારા પડખે ન હોય એટલે.
મારા વોટ્સએપમાં મેસેજ આવ્યો, મેં આજે વાંચ્યું ને.
હા, એ તો પર્વતના ઓલામાં આવે ગલ હે મેસેજ. તો આપણે થેપલા તો હાઈજી કરી લીધા હતા ને આ અટાણે કર્યું પૂરીઓને મનથાર. આપણે મનથાર કામ ઢેફલી કરવી ચણા લોટની, મનથારને ભૂલાઈ જાય. તો ઘી ગરમ થઈ ગયું ને સાહણી જો આવવાની હે, ખાંડ ઓગળે ગઈ, થોડીક વાર છે. નાણારી કલર મેગ્યો તો લેવો તો કલર
હા લેવા તાર થાય ને.
તો તો સારું. દિવ્યેશ નાસ્તો કર લે. તો દિવ્યેશભાઈ નાસ્તો આપી દઈએ ને દિવ્યેશભાઈ ટેસ્ટ કરે કેવા ક્યાં હોય.
ભગવત આવ્યો તો બપોરે ભગવત થેપલું ખાઈ ગયો. મને કે થેપલા બનાવ્યા? હું કે હા. તો આવ્યો તો મને કે કાં થેપલા? હું કે બનાવવા હશે, હું તો બગાવતી હતી. તો એ કે તો હાલ ભાગે જાઉં મારે તઈ
<laughs>
ડેલે ભૂગે ગયો ને હું કારિયા થેપલા તો બનાવી લીધા, પાછો આવ્યો. પછી એક આસમાન
ચાલો નાસ્તો કરવા.
ચાલો દિવ્યેશભાઈ ટેસ્ટ કરે છે જીરાપુરી. જીરાપુરી છે
તલ છે, તલ જીરું દિવસ ન ભાવ ન નાખ્યું, તલ ને ચટણી ને મીઠું એ જ નાખ્યું.
એકદમ મસ્ત,
એકલા જ બને.
પરફેક્ટ.
સારું, તારે નાસ્તો કરવા થાય, શાંતિથી ખાય ને?
બધા ખાય, હું કેવે કોઈ નહીં ખાય, તું નહીં ખા ને
ખાય છે, હું તો નહીં ખા,
તો તો મન તો એટલે ઢેફલી તો ખાવાનો જ નથી ને.
ઢેફલી એક જ ખાવાનો.
એ માલ માલ જ ખાય, એ આવી વસ્તુ ન ખાય. પૂરીઓ ને થેપલા ને થેપલા ખાય એક દી ખાઈ ને દી, બાકી તો નહીં ખાય.
હમ જોઈ લો દિવ્યેશભાઈ અમારો સેટી વી ગયો નાસ્તો કરવા ના છે તો.
તો આવું એટલું બનાવ્યું
હાલો હાથે માઠે ને આવી તૈયારીઓ હે. એ ઢેફલે અમારે આગળ સાહણી આવે જાય તો ઢેફલે બનાવ નાખે.
ના, આ તમે બનાવ્યા હતા, બાપ દીકરો નાશ પાડતા હતા કે બનાવવું જ નથી ખાવાનું, તો થોડુંક તો બનાવવું જોઈએ ને,
હાથે માઠેમાં તો રજામાં કાં નીકળે જાય. દિવલા જાવું કાંઈ બેટા ફરવા? કાંઈ નથી જવું, દિવસ તો ના પાડે. હાલ ચાલ શાંતિ તૈયારીઓ કરે, તેલ સોપડે થાળીમાં.
યાદી તો કરવી પડે ને.
ઢેફલીઓ નો સોટે ને નો સોટે હાટું કરે કે સોટાય હાટું?
કેમાં એ તો એ તો નહીં ખબર.
એટલે ત્રણ સોપડે ત્રણ ખબર હોય ને, મને ક્યાં ખબર હોય.
તો આપણે તેલ હોઈએ તો એકસો અટે નહીં ઢેફલી, નકર તો ઉખડે નહીં ઘડી ખમે,
હશે તરત ઉખડે જાય એ હાટું.
તરત ઉખડે જાય. એવા સારું આપણે તેલ ભૂહી દઈએ. નાખી દીધું ને એને હેઠું ઉતારી લઈએ આપણે, સાહણી આવે ગઈ. એ લોટને આપણે આ ઘી નાખી દઈએ.
રોટો રોટો જ નાખો કે
થોડોક ઓછું નાખેલું કાચરે ઢાંક હેઠો પડી
મારે હવે રગડે થાય ને.
કઈ શરદી નહીં થાય.
એક દી કાલે થઈ ગઈ હતી.
એ તો પછી એ કરો તો થાય, તમે માપી રહ્યો તો ન ખાવા. આમાં ઘી તો જોઈએ જ, ઘી વગર ભાવે નહીં. આગળ આ ઘી દેખાય એ બધું સુહેલી છે, કેમ કે ચણાના લોટમાં ગમે એટલું ઘી નાખીએ તો આપણી ઢેફલી બને તૈયાર થઈ ગઈ. એવું આપણે આમાં ઠારે દઈએ, પછી ઘડીક ઠરવા દઈશું, પછી આપણે ઢેફલી પાડીશું.
દિવ્યેશ વિડીયો ઉતારે,
વાહ, મસ્ત કલર આવ્યો ને.
મસ્ત જ આવે ને કલર તો.
ખાવામાં કેવું થાય,
ખાવામાં તોડે તો નહીં ભાવે, અમારે આવી છે મા દીકરા.
કાં વાત કરે એવું હોય?
હા, એવું જ હોય.
મને ન ભાવે એવું બનાવીશ ને. ઓહો,
દિવ્યેશ કે મને ભાવે એવી થેપલી કરજે. એ કયો લોટ ઘીમાં લોટ હેકીએ ને તો એને ન ગમે, એ કે એ મને ન ભાવે.
હા, કરવો કરવો તો
આ કણકી વાળી થાય ને આપણે પીંડિયા તરીએ એ ભાવે એને, તો આપણે એ
નકર તો મગજ કહેવાય કાં મનથાર એ કરવો હતો, પછી આ કરી નાખ્યું કે.
એ મગજ છે આ મનથાર.
હાલો, શાંતિ ઠારે,
નો વાંધો એ પૂગે પૂગે.
શાબાશ. ચાલો તો થાર્યું થઈ ગયું, ત્યારે પડ્યું. સાંજે ત્રણ થાળીમાં તેલ ભીણું હતું ને બે થાળીમાં થઈ જાડું જાડું નાખી દીધું, એવું કર્યું.
ઘટે તો પછી આપણે નાખવા થાય ને એવા સારું આપણે ક્યાંક રાખ્યો તો બીજી થાળી પડખે. પછી આ હે એ તાત્કાલિક ઠારવો જોઈએ થેપલી.
ચાલો તો ઢેફલી થઈ ગઈ ત્યાં આ ઠરે જાય એટલે સોપ લીટા મારવાના હે કે.
લીટા મારવાની હે, ઠરે જાય એટલે.
ચાલો, એટલું બનાવ્યું હાથમું, હવે પછી પછી ને
સેવડો બનાવ્યો ને બસ આ એટલું.
એવડો છે હજા એટલું ખાય તો વાતું થાય. હાથમાં આવી હતા તો જાય ને પોરી મેરો કરવો હોય,
હા, મેરો કરવા જાય.
બીજું કંઈ પ્લાન થાય તો ના જઈએ કે.
હા, આપણે તો ઓસીતાન કાર કોકનો ફોન આવે કે હાલો જઈએ, તો બધા હેરખા હેરખા ભેરા થાય ને જઈએ તો જઈએ પણ. તો આપણે હાથે માઠીમને તૈયારી સાથે જ આ બધું આવું રાંધ્યું. નાણેશ સાથે આજે આપણે વિડીયો પૂરો કર્યો. જો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.